ગુજરાતમાં દુષ્કર્મની ઘટનાઓ વધી રહી છે, કારણ કે આજકાલ જુવાન મહિલાઓની સાથે સાથે નાની નાની બાળકીઓ પણ તેનો શિકાર બની રહી છે. તમારી આસપાસ જ રહેતા કોઈ શખ્સ કે પરિચિતની તમારી બાળકી પર ખરાબ નજર પણ હોઈ શકે છે. આ જ વાતની સાબિતી પૂરતી ઘટના ઘટી છે ભાવનગરમાં.
4 વર્ષની બાળકી જેને ચોકલેટ અંકલથી ડર લાગે છે અને હવે તેને ચોકલેટ પણ નથી ખાવી, કારણ કે એ ચોકલેટની લાલચ આપી અંકલે બાળકી સાથે જે કૃત્ય આચર્યું છે એ સાંભળીને તમારા પગ તળેથી જમીન સરકી જશે. ભાવનગરમાં વધુ એક દુષ્કર્મની ઘટના. 4 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ. પરિચિતે જ માસૂમને બનાવી હવસનો શિકાર. ભાવનગરના વરતેજ પોલીસના સકંજામાં કાળો મુખોટો પહેરી ઊભા રહેલા આ શખ્સના કારસ્તાન પણ કાળા છે. આ હેવાને 4 વર્ષની બાળકી પર નજર બગાડી છે. 4 વર્ષની ફૂલ જેવી માસૂમને પીખનાર આ હેવાનનું નામ અજય રાયમલ છે, જેની વિરુદ્ધ બાળકીની માતાએ વરતેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. તેના આધારે પોલીસે નરાધમને ઝડપી પાડ્યો છે.
આરોપી જે છે એ જુદી જુદી જગ્યાએ મજૂરી કરનાર છે, મજૂરી કરવા જાય છે અને ત્યાં નજીકમાં બી એક ફેક્ટરી છે, ત્યાં બી એ મજૂરી કામ કરે છે.
અચ્છા સાહેબ, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ?
નહીં, આરોપીનો ગુનાહિત ઇતિહાસ નથી અને આરોપી અને ભોગ બનનાર નજીકમાં જ રહે છે અને બપોરના સમયે એણે એકલતાનો લાભ લઈ અને આ દુષ્કર્મ કરેલાનું.
બાળકી સાથે દુષ્કર્મના આરોપસર પકડાયેલો 21 વર્ષનો અજય છે. અલગ અલગ જગ્યાએ મજૂરી કામ કરે છે. ભોગ બનનાર બાળકી અને આરોપી નજીકમાં જ રહે છે, જેથી 4 વર્ષની બાળકી આરોપીના ઘરે રમવા જતી, પરંતુ પરિવારને ક્યાં ખબર હતી કે આ શખ્સના મનમાં બાળકીને લઈને ખરાબ વિચાર ચાલી રહ્યા છે. 4 વર્ષની માસૂમ બાળકીને જોઈ આ હેવાનના મનમાં જે ચાલી રહ્યું હતું એને અંજામ આપવા માટે નરાધમ માત્ર એક તકની રાહ જોઈ રહ્યો હતો. આ તક તેને બુધવારે મળી ગઈ. બપોરના 1 વાગ્યાના સમયે બાળકીને ઘર બહાર રમતી જોઈ ત્યારે આરોપીએ ચોકલેટની લાલચ આપી બાળકીને ઘરમાં બોલાવી અને ત્યારબાદ હેવાને પોતાની હવસની ભૂખ સંતોષી. એ પછી રડતા રડતા બાળકી ઘર તરફ દોડી ગઈ. બાળકીની હાલત જોઈ માતા સમજી ગઈ, તેને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ લઈ જવાઈ. હાલ બાળકી સારવાર હેઠળ છે.
અને આરોપી એક જ વિસ્તારમાં સાથે રહેતા હોય, બપોરના સમયે આરોપી દ્વારા ભોગ બનનારને ચોકલેટની લાલચ આપી પોતાના ઘરે રમવા માટે બોલાવેલ અને ત્યારબાદ આ દુષ્કર્મ કરવામાં આવેલ. આ અનુસંધાને પોલીસ દ્વારા ભોગ બનનારની માતાનું નિવેદન લઈ અને ફરિયાદ દાખલ કરવામાં આવેલા. ભોગ બનનારનું મેડિકલ કરવામાં આવેલું. ત્યારબાદ આ આરોપીને ઝડપવા માટે પોલીસ અધિક્ષક શ્રીની સૂચના મુજબ જુદી જુદી ટીમ બનાવી અને આ આરોપીને અટક કરી લીધેલો છે.
બાળકીને પીખનાર અજય વિરુદ્ધ પોલીસે 376 સહિત પોક્સો હેઠળ ગુનો દાખલ કર્યો છે. એની વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની કામગીરી હાથ ધરાઈ છે. ત્યારે ભાવનગરમાં 4 વર્ષની બાળકી સાથે બનેલી આ ઘટના તમામ માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો છે. Krunal Barad, Gujarat first, Bhavnagar.